અમદાવાદ શહેરમાં મહત્વના જાહેર સ્થળો જ્યાં ભારે અવરજવર રહેતી હોય તેવા વિસ્તારોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનડીસી વિભાગ અને શહેર પોલીસ દ્વારા નો કેટલ ઝોન જાહેર કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરના ગોતા, સરદારનગર, ખાડિયા, મણિનગર, કાંકરિયા, નવરંગપુરા, સ્ટેડિયમ, પાલડી, નવાવાડજ, નારણપુરા, ચાંદખેડા, મોટેરા અને સાબરમતી વિસ્તારમાં જો રોડ પર રખડતા ઢોર જોવા મળશે તો પશુ માલિક વિરુદ્ધ પોલીસ જાહેરનામા ભંગની ફરિયાદ કરવામાં આવશે. અમદાવાદના એરપોર્ટ, રેલવે સ્ટેશન, ગાર્ડન, ધાર્મિક સ્થળો, બસ સ્ટેશન, સાબરમતી આશ્રમ, સ્ટેડિયમ, શાળા, કોલેજ, યુનિવર્સિટી, બજારો, bridge, ring road, railway crossing, underpass, ચાર રસ્તા, નેશનલ હાઈવે અને એસપી રિંગ રોડ જેવા ભારે ટ્રાફિક ધરાવતા વિસ્તારોમાં રખડતા પશુઓને કારણે સર્જાતી અવરોધક પરિસ્થિતિને દૂર કરવા માટે પોલીસ કમિશનર દ્વારા વિવિધ વિસ્તારોને નો કેટલ ઝોન તરીકે જાહેર કરવામાં આવે છે. અમદાવાદ શહેરમાં રખડતા ઢોરની સમસ્યાને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઢોર પોલિસી અમલમાં મૂકવામાં આવી છે. શહેરમાં મહત્વના જાહેર સ્થળો જ્યાં ભારે અવરજવર રહેતી હોય તેવા વિસ્તારોને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સીએનડીસી વિભાગ અને શહેર પોલીસ દ્વારા નો કેટલ ઝોન જાહેર કરવામાં આવ્યા છે. આ જાહેરનામાના અસરકારક અમલ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન તથા પોલીસ વિભાગ સંયુક્ત ચકાસણી કરી રહ્યા છે. આ કામગીરી અંતર્ગત નો કેટલ ઝોન વિસ્તારમાં સૂચનાત્મક બોર્ડ લગાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે પશુઓને રાખવાના સ્થળોની ચકાસણી, લાયસન્સ પરમિટની તપાસ, પશુ શિફ્ટિંગ અને કડક એન્ફોર્સમેન્ટ હાથ ધરવામાં આવી રહ્યું છે. લાયસન્સ વિના અથવા લાયસન્સ મુજબની સંખ્યા કરતાં વધુ પશુઓ રાખનાર માલિકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. લાયસન્સ ધરાવતા પશુ માલિકોને પશુઓ શહેર બહાર ખસેડવાની તક આપવામાં આવે છે અને સમય મર્યાદામાં પાલન ન થાય તો પશુઓને પકડીને ઢોરવાડામાં મોકલવામાં આવે છે. આ ઉપરાંત ઝીરો ટોલરન્સ ટુ કેટલ ન્યુસન્સની સ્થિતિ અને સતત જાળવી રાખવા માટે સંયુક્ત ટીમો દ્વારા નિયમિત અને સઘન ચકાસણી કરવામાં આવી રહી છે. નો કેટલ ઝોન એરિયામાં સૂચક બોર્ડ પણ લગાડવામાં આવ્યા છે. આ અભિયાનનો અમલ સ્ટેડિયમ, મોટેરા, વાડજ, નારણપુરા, નવરંગપુરા, એરપોર્ટ, સોલા, ઘાટલોડિયા, મણિનગર, કાંકરિયા, ખાડિયા અને સાળંગપુર સહિતના વિસ્તારોમાં શરૂ કરવામાં આવે છે. શહેર પોલીસ કમિશનર દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનના ગોતા વોર્ડ, ઉત્તર ઝોનના સરદારનગર વોર્ડ, મધ્ય ઝોનના ખાડિયા વોર્ડ, દક્ષિણ ઝોનના મણિનગર વોર્ડ અને કાંકરિયા તથા પશ્ચિમ ઝોનના Navrangpura ward, stadium, Paldi ward, Nava Vadaj ward, Naranpura ward, Chandkheda ward, Motera અને સાબરમતી વિસ્તારોને નો કેટલ ઝોન તરીકે જાહેર કરવામાં આવે છે. ઢોર પકડવાની કામગીરીના અડચણરૂપ થનાર પશુ માલિક વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે. પશુ માલિકો દ્વારા ઢોરવાડામાં લાયસન્સ વિના અથવા તો મંજૂરીથી વધારે જો ઢોર હશે તો તેમાં કાર્યવાહી કરવામાં આવશે.